જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો અમે નવી રેસીપી લઈને આવી ગયા છીએ અને આજની રેસીપી છે પાપડ. એ હોટલમાં મળે ને, જે આપણે પહેલા જમવા જઈએ અને પહેલા જે આપણે સલાડ મળે એના અંદર જે પાપડ હોય ને, મસાલા પાપડ, તો આપણે આજે મસાલા પાપડ બનાવવાના છીએ.
મસાલા પાપડ.
દિલ્યા બધાનો પાપડ.
હા, આપણી અમુક કોઈ મહેનત નહીં હો.
મહેનત કોઈ નહીં અંદર, ખાલી બનાવવાના જ છે.
તળવાના છે ખાલી.
આવો થોડી ગા શુભમન ગિલ રમા.
હે હા,
દિલ્યા, તમારા ફેવરેટ ક્રિકેટર
ફેવરેટ યુવરાજ સિંહ.
બીજો હોય?
ના, બીજો કોઈ ગૌતમ ગંભીર સેવામાં હોય એટલે.
ગૌતમ ગંભીર નહીં? ક્રિકેટર હોય ને તો યુવરાજ સિંહ. આ બોલો ને તારો, બોલા તારો. જો શુભમન ગિલ એક બીજો ચાહક છે.
શુભમ ગિલ આજ કાલનો આયેલો હવે.
આપણે પણ શુભમન ગિલના ચાહક છીએ.
હું પણ શુભમન ગિલ.
એ બધા જો એવું નહીં.
શુભમ ગિલ આજકાલથી જ આવ્યો હે, એને કોઈ ખબર ના હોય.
હા, તે મેં આજકાલથી જ મેચ જોવા સ્ટાર્ટ કરી ભાઈ હો.
હા,
2000 થી 2023 માંથી મેં સ્ટાર્ટ કરી આઈપીએલ જોવાની.
યુવરાજ સિંહ વખતથી મેં જોયું તો ખબર પડત તને.
ત્યાંથી બધી મેચો જોવાની સ્ટાર્ટ કરી. નકા મને ક્રિકેટની એટલી બધી ખબર ના પડતી કોઈ.
હા, આવો લા, બે જણો બે જો.
ભાઈ જો શું થયું ખબર સુભાષ આપડે વિપુલ નહીં, વિપુલ દિલેકા, વિપુલે આઈપીએલ જોતો હતો અને ગુજરાત અને મુંબઈની મેચ હતી, એના અંદર શુભમન ગિલે જેટલા રન માર્યા હતા ખબર?
હા હા,
129 રન માર્યા હતા. બોલો, તારના એના ફેન થયો હું રિયલી. આજ દાડા એ પહેલી મેચ જોઈ મુંબઈ અને આપણા ગુજરાત.
પહેલી મેચમાં ને ઓલા નજીક લાય. હવે ગા હેડ, હવે ગા.
જેના જેના તેનિયા રમતા હતા, બાબો આવતો હતો, બાબો આવતો હતો, જેનો જેનો પિતામો આવતો હતો.
ઇન્સ્ટામાં આવતો હતો. હા, તો પેલો વિડીયો નું કહી દે, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, એનું કહી દે.
લાઈટ કરો, છાપ કરો, લાઈટ કરો, શેર કરો, છાપ કરો, છાપ કરો.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો. હે હા,
સબસ્ક્રાઈબર.
તો આપણે પેલો મસાલા પાપડ નાખી દઈએ ચેક કરવા માટે.
મુહૂર્તમાંથી તેલ ઉડું
હે,
લાયો,
સલાડ કાપી દેજો તમે ફટાફટ.
સલાડ લાયો. કોણ કાપો સલાડ?
સલાડ લાય.
તું કાપી દે.
હું કાપી નાખું.
હા, કાપી દે ફટાફટ, મસ્ત કટિંગ કરી નાખ.
ના, વિડિયો જીગર જીગર વિડિયો અંદર છે, બસ કાપી નાખ.
હું સલાડ કાપી દઉં. હું અને શ્રવણ.
એ આપણે પેલો ચીપિયો ને એરો લાવજો, આ નહીં ફાવતું અમુક.
એ રણજીત, ચીપિયો લાવજે.
ચીપિયો લાવ.
ચીપી આવજે રણજીત. મોટા પાપડ અને નાના પાપડ જો કરી દીધા ભાઈ. નાના પાપડ અલગ અલગ ખાતો છો.
પપ્પા, જેનો પાપડ આલજો પહેલા.
કયો જણો પાપડ?
પેલો ચકલો પેલો આલજો પાપડ.
કયો?
આ તો સલાડમાં આવે એટલે પાપડ ને દિલિયા કા સલાડમાં.
હારું હારું. હા હા, કિશન સમજી ગયો.
હા, કિશન તું સમજી ગયો.
બોલો, અમને ખબર જ નથી આટલા ઘડી.
કોનું પેલું પડી ગયા.
અમને તો ખબર હોય તો બધું.
બહુ ગાધું કે
ના, એટલે તમારા અંગાત ગાધું,
ચક્કુ લાવજો.
હે
તમારા અંગાત ગાધું એ ગાધું.
એવું એમ.
એકલા જ જ્યાં નહીં કિશન કદી.
ગુસ્સામાં ખાયો.
અમે તો
કમ્પ્લીટ.
તો પછી
હાલો હાલો, થઈ તો જવા દે.
આ થઈ ગયા.
વાર હજી.
હે દિલ્યા કા, કડક કેમ નહીં બનતા?
હા. કિયા કડક તો હી તો ઉતાર્યા પછી થાય કડક. શ્રવણ શ્રવણ શું કરવાનું તમારે હવે?
પાડા, તારી જિંદગીમાં ધૂળ પડી.
ધૂળ પડી.
લે લે.
બોલ.
ત્યાં ગુલી તો ગયો, ગુલી.
હા.
ગુલી દેખાણો નહીં આજ.
ગોમ ગયો તો હવે આયો.
આયો ને
કોણ?
ગુલી ગુલી.
ગુલી ગુલી.
આજે આખા દાડા જોયો નહીં યાર તમે.
તમે ગુલી ખાતો બોલા.
ગુલી ગોમ ગયો. આઈ ગયો, આઈ ગયો કીધા.
ગોમ ગયો તો આવી ગયો.
આપડા સલાડ કેટલાનું? સલાડ નું કામ કેટલે આવ્યું?
એ થાળી લાવો લે બીજી.
આટલે આવી.
તું તારી ડીશ જ ભમરાળા જેવું લઈને આવ્યો ટેન્શન.
ના રણજીત ઓઈલી તો રહ્યા દે. એટલે સમા પતંગ અને હું કે પતંગ અમે પકડ્યું.
લાય ડીશામાં કલાઈ રહી હવે.
હલો.
ના પપ્પા,
ચપલો બગડે ભાઈ ભાઈ.
આ જા કઈ જા કઈ દે, જા કઈ દે.
પગે ના મિલ્યા. ઓય, લઈને ડીશ પગે ના.
વાર થા નવરા એવું નહીં, પણ વાર થા, વાર થા
ચપલો. મેલ સાઈડમાં મેલો.
હા, હવે એટલું થા.
આજે તમે મારા રોમું કટાયું.
બોલા તા થાળી.
દિવ્યા કેટલી વાર થાય? તળવે હવે તળો, ફટોફટ તળી નાખી દો ને
હવે તાણે તાણે.
તારા તે દવા કર્યું.
મુદ્દા.
એ ભૂંગળાજી એવું કર્યું.
આ કડક પાપડ બની કે હા ઢીલા?
અડો અડો.
હા કે સર, તો આપડે
તો આપણે મસાલા પાપડ તૈયાર થઈ ગયા છે
કાકા તાર મસાલા પાપડ તૈયાર થઈ ગયા તો
કમ્પ્લીટ રેડી.
ને માણસો ખાવા વાળા તૈયાર જ છે, કેમ કે મોડું થઈ ગયું છે
ખાઈ લઈએ.
ઈ તો મને ખબર.
ને ભૂખ લાગી.
રાત ઓ ભૂખ બહુ લાગે છે, ઘેરે જવાનું હોય.
હા હા હા,
લે આ તો સલાડ કાપ્યું નહીં લે.
ઘેર નહીં ગયા ને દિલ્યા 5 વાગ્યાના આયા છે.
લાય મારા ભાઈ.
આજ બહુ મોડું થઈ ગયું. બે જોડો તો બધા બે જોડો.
બે જણ લાઈન સરાડો. દિલ્યા કા તળપાણી નાખો હે ને, પાપડ ખવરાય.
હા, એ મસાલો પેલો તૈયાર થઈ ગયો.
આપડે કાલ દિલ્યા કા કાલ જમવા જતા ખબર પેલા કા?
વાહપુર.
હા, ખબર નહીં કે મેં પાપડ ગાધો નતો કે.
હા, અમે તો આ આપણે એક માણસ હતો કોણ, કિશન હતો, કોણ હતું?
ઓ કિશન ગાધો હતો.
કિશન પાપડ આટલા બધા લાયા હતો. ડીશમાં પાપડ જ હતા એના.
મેં આલ્યા તા એને, મેં આલ્યા તા એને પાપડ.
યાર મને ખબર નહીં, પણ ડીશમાં પાપડ જ હતા.
મજા આવી ગઈ હો યાર. પાપડ ખાવાની કોઈ મજા જ અલગ છે.
સલાડ થઈ ગયો સલાડ જુબા.
ઓય કિચ્ચા.
સલાડ ચાલુ જ છે.
કેટલી વાર કરશો?
બસ આ બે જાઓ હવે કે બે
હા, બધા બે જાડો તાણી. તો આપડે સલાડ અને પાપડ કમ્પ્લીટ રેડી થઈ ગયું છે અને બધા માણસો પણ આ તો ઘણા બધા વધી ગયા ને દિલ્હી કાકા તો ડુંગળી કાપતે કાપતે ઓછું આવું નીકળી ગયા. લે સર, બધા બે જાડો લાઈન સર.
બે જાઓ, બે જાઓ.
દિલ્હી કાકા આવો અને આલસું કરી ના ખાવાનું.
બે બે આલજો બધા જ.
એક તો ઉપાધિ એરી હોય.
ઈ હું એ તાન કહું પેલા થાળીઓ પડી નહીં, થાળીઓ પડી
એ તો પાપડ ઉપર મિલજો.
લે લે
નહીં.
પાપડ ઉપર જ હોય આપડે.
લે લે.
એ માં, લાદ રાખજે.
રાસાર.
ઈ તમને રિયલ હેડો.
એ ઈલું હાલ નહીં ખાવા દે, ઉભો રે ઈલું, હાલ ના ખા.
એ માં, લાદ રાખજે. ચોર વાગે સણા વેણવા
હાલ ના ખાતા.
જો સલાડ હાલ છે.
નીકળ્યો છું.
આપણે સલાડ કેટલો મસ્ત બનાવ્યો.
એ માં, લાદ રાખજે. ચોર વાગે સણા વેણવા નીકળ્યો છું.
આપણે પાપડ ખાઈએ લે.
એ માં, લાજ રાગે.
એ કિશન, તું એવું બોલજે.
ચણા વેણવા હેડ્યો.
એ માં, લાદ રાખજે. સોર વાગે સણા વેણવા નીકળ્યો છું. ના યાર, આવું નહીં ચાલે. એ આગારો
એક
એ દિલી કાકા, તો આરું લઈ લો, આ લઈ લો.
એ પાછળ તકલીફ બરાબર, હું નાખ્યા હોય.
લ્યો, નક્કા
લો.
કિસ્મતે કિસ્મતે કિશન ના માર્યા.
લે.
હે હે દિલિયા કાંઈ એમાં થઈ ગયેલો આવ્યો.
ચાલો.
તો ભાઈ જલો આવે. લા, એને ચીડીએ ખવડાવું હો બકા.
બદલાઈ
એલું તને નહીં ફાવે, તને નહીં. હાલે. તને ફાવશે?
આમાં
સૌથી ક્ષેત્રમાં હોય તો માતા.
એનું ના પકડો ભાઈ, જા વચ્ચે આદરા જ લેતી.
એ માં,
મસ્ત લાગે.
જવાબદારી વાળું કોમ છે ભાઈ પાપડ તો હો.
ખાવું હનું.
એ માં.
એક્સ્ટ્રા એક્સ્ટ્રા નહીં કોઈ.
એક્સ્ટ્રા હે.
પાપડ પાપડ યાર, કોથમી આલી ને વળી.
પોણી પોણી.
દિલ્યા ખાવાનું આપણો રાખજો.
હે. તું ના પાડતો તો.
ભાઈ ના હો ભાઈ, થોડું ખાધું ભાઈ.
હા, પડી છે, ના ખાવું એને.
રણસી બોલો હેડો તાણી.
મસ્ત.
ચાખો જ ખરા પેલા. કોથમી એકલી ખોય ખું.
મારો કલર કરી નાખ્યો દીદી કાકા યાર, અડધો પાપડ આલ્યો.
કેવું લાગે? હોટલ જેવું જેવું લાગે ને?
લાગે જ સારું.
હોટલ જેવું જેવું.
હોટલમાં સલાડ આવી હોય ભાઈ. આગળ તો કોઈ જેલા નહીં હોય કદી. અમે જેલા.
એક નંબર મારી ગયો.
યાર સીધા ચેવું જીગા.
એક નંબર.
એ લો.
આવું તો બનાવ તો કોઈ નહીં બનાવતું, ક્યારે નહીં બનતું.
દિલ્હી આકો જ બનાય કોઈ આપણો જુબા.
હા,
મસ્ત બન્યું. મેં એક વાર તમે ઘેર ટ્રાય કરજો.
જીગા.
બે વાર કહેવાનું.
કિશન, કેવું લાગ્યું?
આપણે કીધું જ ખરી, સારું બન્યું.
તો બધા પાપડ ખોય છે અને આટલે આપણે આ વિડીયો પૂરો કરીએ.
બે જા, ગમે તે બે જા.
તો તમને આ વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને.
સબસ્ક્રાઇબ કરજો.
મારું મોનીને એક લાઈક કરી દેજો.
અને તમને આવ્યું ગમે તો કમેન્ટ કરજો.
આપણે હારું કમેન્ટ કરજો.